સુરત રેલવે સ્ટેશનના રીનોવેશનના કારણે ઉધના રેલવે સ્ટેશન ખાતે અવ્યવસ્થા ન સર્જાય તે માટે વેસ્ટર્ન રેલવે ડીવાયએસપીને રજૂઆત કરવામાં આવી.
આવનારા દિવસોમાં સુરત રેલવે સ્ટેશન ખાતે પ્લેટફોર્મ નંબર 2, 3 અને 4નું રિનોવેશન થવાનું છે, જેને કારણે તમામ ટ્રેનો ઉધના સ્ટેશનથી ઉપાડવાની છે. ત્યારે ઉધના રેલવે સ્ટેશન પર હાલના સમયમાં 15થી 20 હજાર મુસાફરો રોજિંદી મુસાફરી કરે છે. ત્યારે આવનારા સમયમાં મોટાભાગની ટ્રેનો ઉધનાથી ઉપડશે તો મુસાફરીની સંખ્યા પણ વધશે. ત્યારે આરપીએફ અને ટ્રાફિક વિભાગ સાથે સંકલન કરીને વ્યવસ્થા ગોઠવવા બાબતે સુરત કોંગ્રેસ સમિતિ દ્વારા વેસ્ટર્ન રેલવે ડીવાયએસપીને રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત ઉધના રેલવે સ્ટેશનથી પૂર્વ તરફનો રસ્તો જે છેલ્લા 100 વર્ષથી ચાલુ હતો તે હાલ બંધ કરવામાં આવ્યો છે, જેથી સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ બંધ થતાં ટોટલ ટ્રેનો ઉધના સ્ટેશનથી ચાલશે. જેથી પશ્ચિમ તરફનો એક જ માર્ગ ચાલુ હોવાથી યાત્રીઓ ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. જેથી ઉધના સ્ટેશનથી પૂર્વ તરફનો રસ્તો પણ તત્કાલિક ધોરણે ચાલુ કરવા માંગ કરવામાં આવી હતી. આ અંગે કલ્પેશ બારોટે જણાવ્યું કે આવનારા દિવસોમાં તમામ ટ્રેનો ઉધના સ્ટેશનથી ઉપાડવાની છે, ત્યારે અગમચેતીના ભાગરૂપે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધનસુખભાઈની આગેવાનીમાં રેલવે ડીવાયએસપી ગોર સાહેબને મળવા માટે આવ્યા હતા. કોઈ મુસાફરોનો સામાન ના ચોરાય કે કોઈ ટ્રાફિક અવ્યવસ્થા ના સર્જાય તથા મુસાફર ટ્રેન ના ચૂકી જાય તેના ભાગરૂપે સુરત આરપીએફ અને ટ્રાફિક વિભાગ સાથે સંકલન કરીને ત્યાં યોગ્ય પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે, જેથી કોઈ અગવડતા ના પડે. હાલમાં 15થી 20 હજાર જેટલા મુસાફરો અવરજવર કરે છે. આગામી સમયમાં તમામ ટ્રેનો ઉધના સ્ટેશનથી ઉપડશે ત્યારે લગભગ 1 લાખથી 1.5 લાખ જેટલા લોકોની મુસાફરી થશે, ત્યારે કોઈ અવ્યવસ્થા ન સર્જાય તે માટે રજૂઆત કરી છે.
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત રેલવે સ્ટેશન પર જે આવનારી ટ્રેનો છે તે બધી ડાયવર્ટ કરીને ઉધના રેલવે સ્ટેશન પર એ લોકો લઈ જનાર છે. સુરત રેલવે સ્ટેશન પર લગભગ 1.25 લાખ જેટલા મુસાફરોનું સીધું શિફ્ટિંગ ઉધના રેલવે સ્ટેશન પર થઈ રહ્યું છે અને એ જે શિફ્ટિંગ થવાથી ત્યાં આગળની જે સમસ્યાઓ છે, મુસાફરોને અવર જવરની વ્યવસ્થા, ટ્રાફિકની વ્યવસ્થા, ત્યાં આગળ જો આ જે મુસાફરો છે તેમને આવવા જવાની વ્યવસ્થા માટે બસની વ્યવસ્થા કરી છે કે કેમ, ત્યાં આગળ સુરતનું જે રેલવે સ્ટેશનની આગળનું જે પટાંગણ છે તે પ્રમાણેનું ત્યાં નથી અને સાંકડી ગલી જેવું છે અને એમાં કઈ રીતે તમે આટલા મોટા પાયે આ જે મુસાફરો છે તેનું વહન કરશો, તે બાબતનું ધ્યાન દોરવા માટે આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિએ એમને એક જાગૃત થવા માટે એમને આગોતરું વ્યવસ્થા કરવા માટેનું એક આવેદનપત્ર અમે આપ્યું છે.